ભારત સરકાર ના સહકાર થી સમૃદ્ધિ વિઝન ને સાકાર કરવા અને સહકારી માળખાને મજબૂત બનાવવા નોંધાયેલી દૂધ મંડળીઓ દ્વારા જ દૂધ ની ખરીદી થવી જોઈએ જિલ્લા રજિસ્ટ્રાર તરફથી આવો આદેશ મળ્યો છે બનાસકાંઠા દૂધ ઉત્પાદક સંઘ ને બનાસકાંઠા જિલ્લા માં ચાલતા તમામ ખાનગી દૂધ ખરીદ કેન્દ્રો કે જે સંઘ ને દૂધ પૂરું પાડે છે તે તાત્કાલિક બંધ કરવાનો આદેશ છે ઘણા ગામોમાં નોંધાયેલ દૂધ મંડળી હોવા છતાં સૂચિત મંડળી મારફતે દૂધ સ્વીકારાય છે જેથી તેની સમયસર નોંધણી થતી નથી અને ઓડિટની બહાર હોવાથી ગેરરીતિની આશંકા છે આ આદેશ આવતા પશુપાલકો દ્વારા વેચાણ થતું દૂધ હવે બનાસ ડેરીએ જે તે ગામની નોંધાયેલ દૂધ ઉત્પાદક સહકારી મંડળી મારફતે જ સ્વીકારવું પડશે નોંધણી વગરની ખાનગી દૂધ મંડળીઓની મનમાની હવે બંધ થશે જેથી પશુપાલકોને પણ કોઈ તકલીફ નહીં પડે પણ આ તો એક અનુમાન છે પરંતુ નિર્ણયની શું અસર પડશે તે ગ્રાઉન્ડ રિયાલિટી આગળ સમય જતા માલુમ પડશે ઘણા લોકો અનુમાન છે કે આ આદેશ અસર દુધિયા રાજકારણ પર પડશે જોકે મિત્રો આ મુદ્દે તમારું શું માનવું છે અમને જણાવજો